તો પાટણના સાંતલપુરમાં હજી પણ સંકટના પાણી યથાવત છે. સાંતલપુરના પર ગામમાં પાણી ભરાતા લોકો ફસાયા છે. ગામમાં ફસાયેલા 6 લોકોનું રેસ્ક્યુ કરાયું. એસડીઆરએફની ટીમે ગામમાં પહોંચીને 6 લોકોને બહાર કાઢ્યા છે. તમામ લોકોનું રેસ્ક્યુ કરીને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા. તો પાટણના પર ગામના દ્રશ્યો છે. બેટમાં ફેરવાઈ ગયું છે આખે આખું આ ગામ. રસ્તો કે જે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. નદીઓના પાણી એ આ ગામમાં ઘૂસી ગયા છે અને ત્યાં શું સ્થિતિ છે હાલ અમે આપને એક્સક્લુઝિવ દ્રશ્યો બતાવી રહ્યા છે. 6 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. પ્રેમલ અમારી સાથે જોડાઈ ગયા છે. પ્રેમલ, સતત વરસાદ અને કેટલાક ગામો સંપર્ક વિહોણા બની ગયા છે, બેટમાં ફેરવાઈ ગયા છે. શું સ્થિતિ પર આ ગામમાં રેસ્ક્યુ કરીને 6 લોકોને લાવવામાં આવ્યા?
ચોક્કસ, જે પ્રકારે સાંતલપુર પંથકની અંદર 2 દિવસ અનરાધાર વરસાદને લઈને જે ગ્રામ્ય વિસ્તારો છે તે બેટમાં ફેરવાઈ જવા પામ્યા છે અને જે પ્રકારે સાંતલપુર તાલુકાના હોવા ગામે ગતરોજ 27 લોકો જેટલા ફસાયા હતા, જેઓને એસડીઆરએફની ટીમ દ્વારા રેસ્ક્યુ કરી અને તેમને બચાવી લેવી અને સલામત સ્થળે ખસેડી દેવામાં આવ્યા છે. ત્યારે રાત્રિ દરમિયાન જ પર ગામની અંદર પણ આ જ પ્રકારની પરિસ્થિતિ હતી. ગામ આખું બેટમાં ફેરવાઈ જવા પામ્યું હતું અને 6 થી 7 જેટલા લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા, ફસાઈ ગયા હતા. ત્યારે આજે સવારના પહોરની અંદર જ આ બાબતની જાણ થતા એસડીઆરએફની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને દોરડા વડે એસડીઆરએફના જવાનો અંદર કૂદી પડ્યા હતા અને 6 જેટલા લોકોને રેસ્ક્યુ કરી અને બહાર નીકાળવાની સફળતા મળવા પામી છે. આ બે ગામોની અંદર જે પાણીનો પ્રવાહ અતિશય વધવા પામેલ તેને લઈને આ રીતે પરિસ્થિતિ સર્જાવા પામી છે. પણ હાલ આજના દિવસની વાત કરવામાં તો હાલમાં વરસાદે વિરામ લીધો છે અને પાણી પણ હવે ઓસરવા લાગે છે.
બિલકુલ, આભાર પ્રેમલ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. પરા ગામના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. 6 લોકો છે એક જગ્યા પર ફસાઈ ગયા હતા. એક ટીમ ત્યાં પહોંચી હતી, રેસ્ક્યુ કરીને તે લોકોને બહાર કાઢવામાં આવ્યા.